ભાવનગર જિલ્લાની સિહોર નગરપાલિકાની ચૂંટણીના રિઝલ્ટ બાદ લેટર સામે આવ્યો. છેલ્લા 30 વર્ષથી સિહોરમાં ત્રણ પરિવાર જ કરી રહ્યું છે નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખના સભ્યો શાસન. લેટરમાં અનેક ખુલાસા સાથે સીઆર પાટીલ તેમજ રત્નાકરજી સહિત મુકેશ લંગાડિયાને સંબોધીને લખવામાં આવ્યો છે લેટર. ભાવનગર જિલ્લાના સિહોર ભાજપમાં 40 કરોડનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો લેટરમાં ઉલ્લેખ. ત્રણ પરિવારોથી સિહોરની નગરપાલિકા બચાવવાની વાત કરવામાં આવેલી હોવાની વાતો. સીઆર પાટીલ, રત્નાકરજીના ઉલ્લેખ સાથે લેટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચૂંટણીના રિઝલ્ટ બાદ પ્રમુખને લઈ લેટરમાં કરવામાં આવ્યો ઉલ્લેખ. મસમોટા ભ્રષ્ટાચારના થયા છે આક્ષેપો. સિહોરમાં વાયરલ થયેલ લેટરને લઈ સિહોર ભાજપમાં ખળભળાટ મચી ગયો હતો. 10 જેટલા કાર્યકરોએ મળીને લેટર લખ્યો હોવાનો ઉલ્લેખ. લેટરમાં અનેક કરાયા છે આક્ષેપો. વિપુલ બલિયા, GA News, Sihor.